યમુનાજી માટે અહીંયા તો બધા તૈયાર છે જ કે તમે જેમ કહો તેમ, પણ અમેરિકા ને ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ ને બધે જ ફોન આવે, ઈલાંટી કઈ થયું, કઈ પરિણામ આવ્યું? મેં બેટા આપણે પરીક્ષા જ ક્યાં આપી છે, હજી બધા આપણે પરીક્ષાની તૈયારી કરીએ છીએ. જુદી જુદી સ્કૂલના પેપર જોતા હોઈએ, એસએસસી હોય એટલે કે અહીંયા આવું નીકળું, અહીંયા આવું નીકળું, અહીંયા તો આપણે બધા જુદી જુદી સંભાવનાનો વિચાર કરીએ છીએ કે શું કરીએ તો મોદીજીને યોગીજી પાસે ડાયરેક્ટ પહોંચાય ને મોદીજી તો આપણું ગુજરાતી બરાબર સમજે. જો માતૃભાષામાં કંઈ કહેવાનું હોય ને તો તમે હાર્દ સુધી પહોંચી શકો. તમારું ઇંગ્લિશ ગમે એવું ફાંકડું હોય ને તો તમે સામા માણસને એ ઇંગ્લિશ મેન હોય, પણ તમને ગુજરાતીમાં જે નાભીમાંથી ના આવે ને ભાવ એ ઇંગ્લિશમાં ન આવે. તો બસ વલ્લભને એ જ વિનંતી, જે પર shree vallabh કૃપા કરે, જ્યાં પર શ્રી યમને કૃપા કરે, સોહી shree vallabh કુલ શરણ આવે. તો આપણે બધા વલ્લભ કુળના શરણે છીએ, યમુનાજી કૃપા કરે અને જલ્દીથી જલ્દી એઝ અર્લી એઝ પોસિબલ મોદીજીને યોગીજીને આપણી વિનંતી પહોંચે અને આપણા યમુનાજી જે 25 વર્ષ પહેલા ત્રિવિધ વાયુ સંચરે, ત્રિવિધ સુગંધ સરે, લલિત વ્રજ દેશગીરી રાજ રાજે, એવા આપણા યમુનાજી પાછા અંદર કમળના ફૂલ, અંદર મગરમચ્છ, અંદર માછલાઓ, અંદર સુગંધ પ્રભુના શ્રી અંગની, એ પાછું અમને મળી જાય તો અમે લીલામાં જતા પહેલા અમારા યમુનાજીનું પાન, શ્રી યમુનાજીના પાન કરને તો પ્રાણી રે, એ છે અધમ ઉદાહરણ જાણી, શ્રી યમુનાજીના પાન કરને તો પ્રાણ. બહુ સરસ છે, મને બહુ ગમે છે. તો બસ વલ્લભને એ જ વિનંતી, જલ્દી અમારા યમુનાજી મૂળ સ્વરૂપમાં પાછા પધારે. બોલો વલ્લભા.
વલ્લભાધીશ.
શ્રીમદ
ભાગવત. મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું. चंद्र सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
સુરભી
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમના
जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછુ કુંડ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી ગંગા
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ.
કી જય.
દ્રઢ ચરણ
કેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો, shree vallabh નખ ચંદ્ર છટા બિન સબ યુગ માયા અંધેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી મેં, જાસો હોય નિવેરુ. સુર કા કહે દ્વિવિધ આંધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણ દ્રઢ ચરણ દ્રઢ ચરણ કેરો.
shree vallabhadhish. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલ હોય મારી. બોલો વલ્લભાધીશ. બધા વૈષ્ણવને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.